હાલો, તમારી તૈયારી ઓકે થાય ત્યારે મને કહેજો. અર્જુનભાઈ છે? હાલો, રેડી, ઓકે. હાલો, ત્યાં ગાડલું નાખીને બેસી જાઓ. હમણાં હું ચાલુ કરાવું ત્યારે બધું આપણે કરીએ.
એટલે બધા ઊંચા હું બે, એક તો હું નીચે.
હાલો ઓમભાઈ, આનો અવાજ થોડો ધીમો મને લાગે, બરોબર? હાલો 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 હાલો, તમારું રેડી રીધમભાઈ? ત્યાં સેટઅપ, ઢોલ બોલ બધું ઓકે? ઢોલક ને સરસ, ચાલો.
ખોડિયારમાં ને મગર, ગંગામાં ને મગર. આ તો ગંગા છે.
એની પૂજા આવશે. એક કામ કરીએ, એક કામ કરીને લઈ લેવું સાહેબ.
વાહ, એક નહીં તો ચંદુ કાકાની આવે છે.
ઠીક ઠીક. એટલે અર્જુનભાઈ, હા, ચંદુભાઈ, સરસ મજાનું સ્વાગત કરો. આવી જાઓ ચંદુભાઈ.
મમ્મી કઈ આવે?
હવે એમાં છે ને, હા, ચંદુભાઈ છે ને, તમારે તે ખાલી ત્યાં એક સંકલ્પ અંદર મંદિરમાં કરાવી અને પૂજા બધી મારે કરવાના છે અલગ અલગ દ્રવ્યથી મહાદેવના. એટલે ચંદુભાઈ નાથે જ્યાં થોડીક શરૂઆતમાં સંકલ્પ કરાવી અને બેન નાથે આખી બધી પૂજા પૂરી કરાવશો. આપણો ક્રમ અહીંયા ચાલુ રહે. હાલો હાલો હાલો, સરસ મજાના મહાદેવ, ઈશ્વરીયા મહાદેવના સાનિધ્યમાં સરસ મજાના દિવ્ય અને પવિત્ર વાતાવરણમાં ચાલો પેલા જય જયકાર નાદ સાથે આજના કર્મની શુભ શરૂઆત કરીએ. તન, મન અને હૃદયથી સમક્ષ આપણે જોડાવાનું છે. ત્યારે આવો બીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બીજા દિવસની શુભ શરૂઆત કરીએ. જોરદાર જય જયકાર સાથે, જય જય નાદ સાથે આજે આપણે ભગવાનની શરૂઆત કરીએ. બોલીએ ઈશ્વરીયા મહાદેવની
જય.
દ્વારિકાધીશ કી કૃષ્ણ કનૈયા લાલ કી ખોડિયાર માત કી પવન પુત્ર હનુમાનજી મહારાજ
જય. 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 કી જય.
દિગપાલ દેવની
જય.
ઓમ નમઃ
પાર્વતી પતયે હર હર મહાદેવ.
ઉપર હાથ ઊંચા કરીને ભગવાનનું શરણાગતિ સ્વીકારીએ છીએ એ ભાવ સાથે સરસ મજાના કાર્યની શુભ શરૂઆત કરીએ. ડાબા હાથથી યજમાનોએ ચમચી ભરવાની, એક ચમચી બેનના હાથમાં અને એક ચમચી તમારે પી જવાનું છે. પાણીની ચમચી ભરેલી છે અમિતભાઈ, અહીંયા બધું વાટકા ભરેલા છે ને, વાટકામાંથી પાણીની ચમચી ભરી જલપાન કરવાનું છે. એટલે એ પૂજાનું જ પાણી છે, દારનું જ પાણી છે, એટલે ખાલી એક જ જલપાન ખાલી કરાવવાનું. એમાં પાણી તમે ન નાખતા હો વાટકામાં.
તો એ ફેરવી નાખો, ફેરવી નાખો.
એ ચોખ્ખું નથી એમ કે ના, તો એ ફેરવી નાખો. એ તો પૂજામાં આપણે ઉપયોગ કરવાનો. આખું ચોખ્ખું કરી નાખો એ પાણી. આ સાફ કરીને, આખો સાફ કરીને બીજો વાટકો જ આપો. હા, ત્યાં વાટકામાં કઈ તમને એવું લાગતું હોય તો ચોખ્ખા રાખજો વાટકા. હા, આ તો મેં કીધું તમે ઓમ કહો છો, બાકી ચોખ્ખું જ પાણી રાખવું પડે ભગવાનની. હા, બાકી આ પાણી અત્યારે જે આપણે એવું છે ને, એ દારમાંથી સીધું ભરી લાવ્યો છે. પાણીનો કળશ ભરેલો જ છે અમિતભાઈ તમારે ત્યાં. ચલો ઝડપથી ત્યાંથી બેટા ખાલી સાફ કરી વાટકો લઈ આવો. આ ડોલ ભેરી છે અહીંયા. એક તમે એક વાટકો જ લઈ લે, એ પાણીનો જ છે ને, બસ અહીં ઠલવી નાખ, ત્યાં ત્યાં ઠલવી નાખ, યજ્ઞશાળામાં ઠલવી નાખ તો હાલે. ઝડપથી બાકી બધા ભૂદેવો જોજો, પછી એમ ન કહેતા કોલું ઘટે છે. હજી એક વાર તમે જોઈ લો. કાંઈ પણ વસ્તુ તમારે સોળ ઉપચારની
હે થાળી જોઈએ.
હાલો થાળી અપાઈ દો. ભગવાનને સ્નાન કરાવીને, સ્નાન કરાવવા માટે થાળી જોઈએ ને, કારણ કે ભગવાનને થાળીમાં તો નહીં સમાય, બરોબર? એમનું જ રાખશું. એવું લાગશે હમણાં નેપકિન આવી નાખી લૂછી અને પછી એના સ્થાન કે બિરાજમાન. અહીંયા સ્નાન થઈ જાય ને એટલે ભગવાનને સીધા સ્થાન કે બેસાડવાના છે. રેડી? કારણ કે ઓલી બાજુ છે ને હર્ષભાઈ, ત્યાં મધ ને એવું બધું સાઈડમાં પડ્યું છે. મધ, એક દર્ભની સલાખા બનાવી નાખો. ત્યાં અરીસા પણ પડ્યા છે, એ તમારી પાસે રાખો. અરીસા, મધની બોટલ છે અને તરબાણું છે. જો સાવ ગણપતિની બાજુમાં રેખા આપને મળે ને એ રીતે એ થાળીમાં તમે રાખો.
હાલો.
હજી જો ત્યાં અરીસા પણ ત્યાં જ પડ્યા છે. અરીસા, અરીસા, ચાર અરીસા પડ્યા છે. જો એ અરીસા અને એક દર્ભ, ઈ ડબલું કાઢી નાખો અને એક દર્ભની સલાખા, કારણ કે મધુ અંજન કરાવે. હે હા, ઈ તારે સલાખા જ બનાવી નાખ. ચાલો રિધમભાઈ, રેડી? હરિ ઓમ. કર્મ પ્રારંભે મંગલાચરણ પૂર્વકમ દેવતા નમસ્કાર. બે હાથ જોડી સર્વપ્રથમ ગણપતિના ચરણોમાં વંદન કરીએ કે વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમાપ્રભા.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
લંબોદરં નમસ્તુભ્યં સતત મોદક પ્રિય.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે. સુમુખાત ગજાનંદસ્થ કપિલો ગજકર્ણકઃ.
લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનના.
દ્વાદશૈતાનિ નામાનિ પ્રપદે શૃણુયાદપि. વિદ્યારંભે વિવાહે
સાનિધ્યમાં ગણપતિ દાદાનું સ્મરણ કરીએ.
સંકટે વિઘ્નસ્તસ્ય ન જાયતે.
ગ્રહ દેવતાઓને યાદ કરીએ. આકાશની અંદર બિરાજમાન બધા દેવતાઓને યાદ કરીએ. સૌને યાદ કરીને આજના કર્મની શરૂઆત કરીએ.
સરસ્વતી
આ ભગવતી સરસ્વતીને યાદ કરીએ. હે સરસ્વતી,
સિદ્ધયે.
યજમાનો બોલો, સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
સર્વ કાર્યાર્થ સિદ્ધયે. હસ્તે જલમાદાય. ભાઈઓ, પાણીની ચમચી ભરી રાખો. બહેનોમાં એક ફૂલની પાંખડી પધરાવો. ચમચી ભરી રાખવાની, ફૂલની પાંખડી પધરાવવાની. આજના દ્વિતીય દિવસે મહાદેવના મહોત્સવની અંદર સંકલ્પ કરીએ. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીએ. હરિ ઓમ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિ હેતવે તાપત્રય
વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ.
ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા અદ્ય વૃણો દ્વિતીય પદાર્થે શ્વેતમે કલિયુગે કલિપ્રથમચરણે પુરલોકે ભારતવર્ષે ભરતખંડે આર્યાવર્તાંતર્ગતઃ ભારતદેશાંતર્ગતઃ ગુર્જરપ્રદેશાંતર્ગતઃ રાજદુર્ગ મંડલમ એવં ચ જામનગર ઉપમંડલ મધ્યે તથા ચ વિસામણ ડાંગરા ગ્રામ મધ્યે ઉત્તમઃ જલાશય સન્નિધૌ મહાદેવ ઈશ્વરીયા મહાદેવ સાનિધ્યે માસાનામુત્તમાસે મહામાસે શુભે શુક્લપક્ષે પૂર્ણિમાયાं તિથૌ વાસરાન્નિમિત્તઃ રવિપ્રિય સૂર્યપ્રિય ભાનુપ્રિય રવિવાસરાંગભૂતેન ગોત્રોચ્ચાર કચ્છપ ગોત્રોત્પન્નો યજમાનો. બધા પોતપોતાની અટક બોલો. બધા પોતપોતાની અટક બોલો, મને સંભળાય એમ. કુશાંતકધારિણઃ. દાદાનું નામ બોલો. દાદાનું નામ કેશવજી વાયસ્માકમ પિતામહ. તમારું બોલવાનું, પોતપોતાના પપ્પાનું નામ. નામને આત્મજ. તમારું નામ બોલો. નામને સવર્મણ સપત્નિકો યજમાનોમઃ. બોલો વેદોક્ત શાસ્ત્રોક્ત નિગમોક્ત ફલ પ્રાપ્તિ અર્થમ તથા ચ પ્રાપ્ત લક્ષ્મ્યા ચિરકાલ સંરક્ષણ અર્થમ તથા ચ સર્વત્ર યશઃ વિજય લાભ પ્રાપ્તિ અર્થ
શાસ્ત્રોક્ત નિગમોક્ત ફલ પ્રાપ્તિ અર્થમ તથા ચ પ્રાપ્ત લક્ષ્મ્યા ચિરકાલ સંરક્ષણ અર્થમ તથા ચ સર્વત્ર યશઃ વિજય લાભ પ્રાપ્તિ તથા ચ સર્વત્ર યશઃ વિજય લાભ પ્રાપ્તિ અર્થમ તથા ચ ઉદ્યોગે વ્યવસાયે ઉત્તમ લાભ પ્રાપ્તિ અર્થમ તથા ચ સંતાને વિદ્યા જ્ઞાન લાભ પ્રાપ્તિ અર્થમ તથા ચ ઉત્તમ સંસ્કાર પ્રાપ્તિ અર્થમ સર્વ મનઃ કામના સિદ્ધિ અર્થમ અદ્ય દિને ઈશ્વર્યા દેવ મહાદેવ નૂતન ભવન નિર્માણ કર્મણે દ્વિતીય અહને પ્રાતઃ સ્થાપિત પૂજિત પ્રતિષ્ઠિત દેવતાના ષોડ ઉપચાર પૂજન
સર્વત્ર યશઃ વિજય લાભ પ્રાપ્તિ અર્થમ તથા ચ ઉદ્યોગે વ્યવસાયે ઉત્તમ લાભ પ્રાપ્તિ અર્થમ તથા ચ સંતાને વિદ્યા જ્ઞાન લાભ પ્રાપ્તિ અર્થમ તથા ચ ઉત્તમ સંસ્કાર પ્રાપ્તિ અર્થમ સર્વ મનઃ કામના સિદ્ધિ અર્થમ અદ્ય દિને ઈશ્વર્યા દેવ મહાદેવ નૂતન ભવન નિર્માણ કર્મણે દ્વિતીય અહને પ્રાતઃ સ્થાપિત પૂજિત પ્રતિષ્ઠિત દેવતાના ષોડ ઉપચાર પૂજનમ વિહિતઃ વિહિતઃ કર્મ અહં
વિહિતઃ વિહિતઃ કર્મ અહં કરીષ્યે.
પદૈ ભગવાનના ચરણોમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
તત્રાદો.